kathi ક્ષત્રિય સમાજ દ્વારા એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું હતું. મહાસંમેલનમાં બહોળી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહેલા હતા. તુલસીશ્યામ ખાતે kathi ક્ષત્રિય સમાજનું મહાસંમેલન આયોજિત કરવામાં આવ્યું, જેમાં સમાજ સુધારકને સૂર્ય સેના દ્વારા ભણતર પર ધ્યાન આપવું અને kathi ક્ષત્રિય સમાજના પ્રમુખ તરીકે પ્રતાપભાઈ વરુને ફરી એકવાર ચૂંટી કાઢવામાં આવેલા હતા. ઉલ્લેખનીય છે કે અલગ અલગ સમાજ જ્યારે પ્રગતિ કરી રહ્યો હોય અને સમાજની મુખ્ય ધારાની સાથે ખભે ખભા મિલાવી અને આગળ વધી રહ્યો હોય, તેવા સમયે પોતાના સમાજની અંદર પણ શિક્ષણનો વ્યાપ વધે અને વિદ્યાર્થી ભાઈ બહેનો અભ્યાસ કરી અને પોતાના જીવનને ઉન્નત બનાવે તેવા હેતુ સાથે kathi ક્ષત્રિય સમાજ દ્વારા આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું હતું. ભગવાન તુલસી શ્યામની સામે નતમસ્તકે થઈ અને તેમના દ્વારા આગામી સમયમાં આપણા જ વિદ્યાર્થી ભાઈ બહેનો સતત આગળ વધતા રહે તેવી માંગ પણ કરવામાં આવેલી હતી.
મને એમ લાગતું કે સમાજ દિશાવિહીન થઈ ગયો છે, સમાજને ક્યાં જવું છે તે સમાજને ખ્યાલ નહોતો. જૂના રીત રિવાજમાં આપણે રચ્યા પચ્યા રહેતા ઘણી વાર.
સમાજ વિરુદ્ધનું નથી, કોઈ પક્ષનું નથી કે કોઈ વ્યક્તિ વિરુદ્ધનું નથી. આ સંમેલન તો આપણે આપણી સુખ દુઃખની વાતો કરવાનું અને આપણો સમાજ કેમ ઉત્કર્ષ પામે એ માટેનું આ સંમેલન છે. બાપુ, મારી હું કિશોર બાપુ વાત કરું તો ઓગણીસો પંચોતેરમાં હું સ્વર્ગસ્થ મારા પિતાજીનું અવસાન થઈ અને અમરુભાઈને ખબર છે કે રાજકારણમાં આવ્યો, જિલ્લા પંચાયતનો સભ્ય થયો. ચાર ટર્મ હું જિલ્લા પંચાયતનો સભ્ય રહ્યો. મારે થોડીક વાત મારી કરી છો, આ બધા શાંતિથી સાંભળો. એસીમાં હું ધારાસભ્ય થયો અને આ રાણીભાઈ સાક્ષી જિલ્લા પંચાયતનો સભ્ય હતો ત્યારે સમાજને જિલ્લા પંચાયતમાં આપણે અમુક બાબતો મૂકી અને કોન્ટ્રાક્ટમાં આપણે આવીએ એવું મેં બધાને વિનંતી કરીને સમાજ એ વખતે કોન્ટ્રાક્ટની લાઈનમાં લાગ્યો. ઓગણીસો એંસીમાં હું ધારાસભ્ય થયો અને આપણા એક વડીલ અને જોમદાર વ્યક્તિ ચાંપરાજભાઈનું અમરુભાઈ ખૂન થયું અને એ પછી શિલાના પ્રકરણ બન્યું. આ શિલાના પ્રકરણ બન્યું ત્યારે આ અહીંયા ભાઈઓને બધાને ખબર છે કે એક પ્રતાપ વરુ, ચોટીલા દાદભાઈ અને આ કાતર અમરુભાઈ સમાજની સાથે અને એ વ્યક્તિની સાથે ખુલ્લેઆમ રહેતા, કોઈની શહેર શહેરમાં દબાણા સિવાય. પછીની બધી બાબતોની આપ સૌને ખબર છે. યુવાન મિત્રો છે એટલે અમુક બાબત આજે કેવી છે કે સમાજમાં સમાજને મુશ્કેલીમાં મૂકવાના, સમાજે અમુક બાબતો બની હોય, સમાજમાં બની હોય અને સમાજની પડખે જ્યારે ઊભું રહેવાની બાબત આવી હોય ત્યારે અત્યાર સુધીમાં માત્ર ને માત્ર